Vadodara શહેરમાં પ્રોહી જુગારની અસામાજિક પ્રવૃત્તિ કરતા તત્વો અંગે માહિતી મેળવી પ્રોહી જુગારના સફળ કેસો કરી આ પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા માટેની પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા સૂચના આપેલ હોય, જે અંતર્ગત છાણી ગોવર્ધન પાર્કમાં આવેલ મકાનમાં પત્તા પાના ઉપર હારજીતનો જુગાર રમતા નવ ઈસમોને ઝડપી પાડી ગણનાપાત્ર કેસ શોધી કાઢતી વડોદરા શહેર પીસીબી. પકડાયેલ આરોપીઓના નામ સંજયભાઈ દિલીપભાઈ પ્રજાપતિ, નિલેશભાઈ ધીરુભાઈ પ્રજાપતિ, હિતેશ જયંતિભાઈ વડગામા, દિનેશભાઈ વિનોદભાઈ પ્રજાપતિ, વિજયભાઈ નટવરભાઈ મોજીત્રા, ઘનશ્યામભાઈ ભૂપેન્દ્રભાઈ કટુડિયા, રાજેશભાઈ લાલજીભાઈ ભીમાણી, રોનક ગોરધનભાઈ મોકાણી, હસમુખભાઈ ધીરુભાઈ પ્રજાપતિ તેમ જાણવા મળેલ છે. આરોપીઓ પાસેથી 3,06,655નો મુદ્દામાલ કબજે કરી આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી.